જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, જય મહાકાળીમાં. તો આપણે પાવાગઢ એન્ટર કરીએ છીએ મારા વાલા પોળની અંદર, અને આગળ આપણા મિત્રો જઈ રહ્યા છીએ, આગળ આગળ ચાલી રહ્યા છીએ આપણા મિત્રો, અને અમે પોળની અંદર એન્ટર કરી રહ્યા છીએ. તો તમે જોતા રહેજો. અને પાછળ પણ અમારા મિત્રો આવે છે. તો અમારા વિરમજી બહુ થાકી ગયા છીએ, તો વિરમજી પણ આવી રહ્યા છે. તમે જોતા રહેજો વિરમજી કેવા ચાલે છે. વિરમજીને બહુ થાક લાગી ગયો છે, પણ એમનો સંઘાત કરવા માટે અમે પણ ત્યાં આગળ એમની સાથે સાથે આવીએ છીએ. તો જોતા રહો, આપણે વિડીયોમાં તમને પૂરેપૂરું બતાવી દઈએ છીએ. જુઓ, જોતા રહેજો વિડીયોમાં. તો પણ ચાલવામાં વિરમજીનો સંઘાત કરીને આમાં થાક લાગ્યો છે થોડો થોડો, અને એકદમ ઢાળ આવી ગયો છે. તો વિરમજી પાછળ છે ને, નહીં દેખાતા હજી સુધી, તો જોતા રહો. અને વિરમજી એન્ટર થઈ રહ્યા છે પોળની અંદર. જો અમારા વિરમજી પણ અંદર આ થાકી ગયા છે, પોળની અંદર હવે નીકળવાની તૈયારીઓ છે. તો જોતા રહેજો. અમારા પહેલાં પિન્ટુભાઈ આવ્યા છે, પછી રોહિતભાઈ આવ્યા છે, પછી વિરમજી પણ આવી રહ્યા છે. દેખાય છે મિત્રો? જો વિરમજી ઢચુકા મારે છે, ઢચુક ઢચુક કરે છે વિરમજી. જુઓ વિરમજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. સાઈડ છે. જય માતાજી, જય માતાજી. જો મિત્રો, વિરમજી ચાલી રહ્યા છે. કેવા વિરમજી ચાલે જુઓ. હા, આ વિરમજીની મોજ. હા, વિરમજીની મોજ છે, મોજ.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો. અને હવે માતાજીના દર્શન કરવા જવાનું છે નીચેથી ઉપર. તો આટલો વિડીયો મારો પૂરો કરું છું, અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય મહાકાળીમાં, જય મહાકાળીમાં.